હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. એટલે આપણે આવી ગયા છીએ નવા બ્લોગ સાથે, લોટી ગયા છે ને આપણો બ્લોગ પછી કન્ટિન્યુ ચાલુ કરી દીધો છે. થોડો પવન બવન આવતો હશે એટલે એડજસ્ટ કરી લેજો. આપણે આવી ગયા છીએ પાછા આપણા નવા લોકેશન, અને નવા લોકેશન તો નહીં, આપણે અહીંયા આવી છીએ, પણ જોઈ લો ચારે બાજુનો લુક જોઈ લો, ખાલી સાઈડ તો બધો લુક જો બધો લુક જોઈ લેજો. આ બે તો ચેલેન્જ વીડિયો આવી ગયા ક્રિકેટના, તો આપણે જોયા તમે. જો બધું આ જો ક્યાં ઊભો છું જો છે. આ સાઈડે પાણી, આ સાઈડે પાણી વાંથી આવ્યો. આ પાણી બહુ ઝાઝું નથી ઊંડું એટલે બચી ગયો. આયા તો છે ખાડો, જો ખાડો છે ને આ સાઈડ જો બધું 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 રખડે છે, એટલે આપણો બ્લોગ બનાવવા આવી ગયા છે. જો આ સાઈડ જો, જો આ સાઈડ હું છું એટલે આપણે પાણીની ઓછો ઓછું ઊભા છે કે ધોરી માથે. જો આ સાઈડ લુક કેવો છે, વાડીએ ફારસી આવી ગયા છે બ્લોગ નવા બ્લોગ સાથે. અને આ દુખે છે કે કાલે ભટકાણો હતો એટલે આ સાઈડ જો કાંઈક છોટ્યું તો મોબાઈલ લઈ લઈ લેવી. અને જો આ સાઈડ વ્યૂ કેવું આવે છે ખાલી આ સાઈડમાં જોઈ લો બધું. જો જો તો ટીઝરમાં જોયું તો છે, આ બધું પહેલાં તમને દેખાડેલું છે એટલે તો તમે ફેરથી જો જો બધે કોઈ રખડે છે, તમને થોડુંક દેખાડ દો ફટકે ઝૂમ કરીને. જો આ સાઈડ બધા રખડે છે. હે આ એ કેટલી છે બધી બતકો, જો સામે ગાવું ને બધું સરસ છે ને. આયા હું ઊભો છું જો મારા પગની એટલી સાઈડ બધી સાઈડમાં પવન આવવા મળ્યો છે એટલે સાદું સાદું પવન આવવા જો જો આપણે પાછા નીકળી જઈએ, આપણે હાલો આવી વચ્ચેથી એટલે આપણે હાલા જઈએ, આપણે વાડીએ હેલા જઈએ. હવે આપણે ઘણો ટાઈમ થઈ ગયો આવવાનો, તો સવારમાં આવી ગયા હતા એટલે થોડાક ટાઈમ પછી પાછા નીકળી જઈએ. તો પાછા આપણે નીકળી ગયા પાણી માંથી એટલે આ સાઈડ જો પગ પગ સાફ થઈ ગયા આપણે. આ સાઈડ જો બધું. હાલો આપણે નીકળી જઈએ બહાર, બહાર જઈને હાલો નીકળી.
જો આ સાઈડ આપણે બહાર આવી ગયા, આ સાઈડ ડોગર છે. આપણે નીકળે હાલો વાડીએ, વાડીએ જઈએ હવે. વાડીએ હેલા જઈશ આપણે. અત્યારે આપણે ચાર પાંચ છ દિવસ આવ્યો નથી આ બધું, એટલે આ બધું ખડબડ કેટલું વધી ગયું છે. પહેલાના બ્લોકમાં જોઈ લેજો કેટલું કેટલું વધેલું છે, અત્યારે કેટલું વધી ગયું જોઈ લો. જો આ સાઈડ તળાવ, અહીંયા મારો કૂવો છે. આ તો રોજ દેખાડું છે. આ તો આવું મને અહીંયા મજા આવે કહેવાય, નજારો બહુ મસ્ત છે એટલે જોવાની મજા આવે છે, એટલે આપણે હાલી આવી. જો આ સાઈડ, જો આ શું એટલે આપણે જઈએ અત્યારે વાડીએ. આપણે પાથરા કાઢવાના છે માંડવીમાંથી, પાથરા પાથરા કાઢીને પછી નિરાંતે બપોર પછી ઘરે આવ્યા જાવ, એટલે ઘરે જ બ્લોક ચાલુ કરી દઈશ. જો આ એક ખાડો કેટલો બધો ઊંડો છે. જો એક ખાડો છોટો જબરો, ઓલા આપણે કૂવો છે, એટલે કાંઈ વાંધો તો નથી. જો સાઈડ પછા પછા થોડાક સડાઈ લઈએ. ચાલો નીકળીએ આપણે વાડીએ. કોઈ એટલે એટલા જ નથી આ. એટલે હાલો વાડીએ. હાલો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે ઉપર. અને એક ડાયલોગ બોલી બોલી હું કંટાળી ગયો છું. જો પછી હેમુળ બેમુળ પાછું ઉગવા પડ્યું છે ને, ચોટી ગયું છે, એટલે ઝાડવા વરસાદ આવ્યો છે એટલે ટાયર આવેલું છે વાયલી, પગમાં ગારો હાવ. જો કઈ પગ હજી સાફ કરીને આવ્યા હતા. જો આ બીટી બત્રી આવડી આવડી માંડી બીજી બત્રી છે નંબર એટલે વાવેલી છે. જો હુયા બુયા બેહવા મળ્યા છે. જો અહીંયા તો નથી દેખાતા એટલા બધા. જો આ સાઈડે બેહવા મળ્યા છે, પાળા ચડી ગયા છે, હુયા નીકળ્યા છે. જો આ સાઈડ બધી માંડવી છે. ચઠા મેં શેઠા લઈ તો તમે રોજ જોવો છો તો આ તમે તમને કઈ હતી દીધું. જો થાકી ગયો હું તો રખડી રખડી, ગારો છે ને હલાતું નહીં. જો હાલો આપણે બે ક્રિકેટના મેચના આપણે વીડિયો મૂકી દીધા છે, એટલે એમાં સપોર્ટ આપો થોડો ઘણો, એટલે યુઝ આવી જાય આપણે. તો આપણે યુઝ તો આવે છે આપણે, તોય થોડી ઘણી યુઝ આવે તો હજારે વીડિયો પૂગી જાય એકાદ તો મજા આવે, સબસ્ક્રાઈબ બસક્રાઈબ મળે. હજાર સબસ્ક્રાઈબર નથી, પાંચસો નથી થયા, ત્રણસો તો પૂગી ગયા. પછી કાંઈક જોઈશું આગળ વધારશું કાંઈક સબસ્ક્રાઈબર. એ તો હળવે હળવે વીડિયો ડાલી રાખશું, મહિના લગી એક ધારે વીડિયો ડાલવાના છે આપણે. રિચાર્જ પૂરું થઈ જાય તો શું કરીએ, તો તો ટ્રાય મારશું. હાલો ને આપણે બ્લોગ બનાવી નાખશું અને વાઈફાઈ પકડાઈ નાખી દે. ચાલો કાંઈ વાંધો નહીં. તો જો આપણે આ સાઈડ હાલ્યા જઈએ છીએ.
જો આ સાઈડે ખડ, જો પેલો દવા મારી છે એટલે એ થઈ ગયું છે. એટલે આ સાઈડ ઉભેલો જાઉં છું બ્લોગ બનાવતો બનાવતો. એટલે હાલો, જો આ સાઈડ બ્લોગ કન્ટિન્યુ. હાલો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ જો ગાડી લઈને આપણે ગામમાં ને ગામમાં જઈને તો મળીએ, એટલે થોડીક વાર લાગશે આપણે. એટલે ગામમાં જઈને મળીએ. હાલો, આપણે વીડિયો અત્યારે ગાડી આપણે વીડિયો ચાલુ નથી રાખ્યો. જો ગાડીમાં બેસી ગયા છીએ આપણે. હાલો, હવે સીધા ગામમાં પાછા આવીને મળીએ. બાય બાય. હાલો હેલો મિત્રો, પાછા નવો બ્લોગ આવી ગયા છે. હું કોઈ બી થાકી ગયો પણ થાકી ગયો છું આજ. જાજો લાંબો બ્લોગ ન બન્યો એટલે સોરી, માફ કરી દીજો ને બધાને બાય બાય કહી દી. બ્લોગ આજે એન્ડ કરી દઈએ. જો સાઈડમાં.